નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટનો આ Special Episode Girishbhai Joshi સાથે આપણે કરી રહ્યા છીએ અને એ પણ ખાસ કેનેડામાં બેઠેલા એક સાયન્ટિસ્ટ જગદીશ બારોટ, એમણે અમને જે લખ્યું એમાંથી અમે થોડીક પ્રેરણા લીધી. આમ તો ગિરીશભાઈ તો નિષ્ણાત છે, આફ્રિકાના દેશોના ઇન્ટરનેશનલ ટ્રેડના નિષ્ણાત છે, પત્રકાર તો છે જ છે, વરિષ્ઠ પત્રકાર છે, તંત્રી પણ છે. પણ જગદીશભાઈએ ટ્રમ્પભાઈએ જે જાહેર કરેલા સીઝ ફાયરના ગિરીશભાઈ સાથેના આપણા એપિસોડની, ગઈકાલના એપિસોડની એ એ એ એમણે જોયો અને એમણે લખ્યું, ખૂબ જાણવા જેવી ઉપયોગી માહિતી મળી. આપ વિષય નિષ્ણાતોને આમંત્રિત અધિકૃત અને અદ્યતન ઓથેન્ટિક એન્ડ અપડેટેડ ઇન્ફોર્મેશન પીરસો છો એ ખૂબ આવકારદાયક અને પ્રશંસનીય છે. અમે સમજી શકીએ છીએ કે આ માટે આપને ખૂબ અભ્યાસ અને મહેનત કરવી પડતી હશે. આપની આ નિસ્વાર્થ સેવા માટે દેશ વિદેશની ગુજરાતી જનતા આપની ઋણી છે. એક વિનંતી છે કે આફ્રિકામાં ધંધા રોજગારની ઉઘડતી તકો, નવી તકો વિશે એક વાર્તાલાપ કે એપિસોડ થાય તો સાહસિક ગુજરાતીઓને નવા ધંધા, વેપાર ઉદ્યોગ માટે માહિતી અને માર્ગદર્શન મળે. ફરીને આપનો આભાર, શુભેચ્છા અને સહકારની ખાતરી. અમે ગિરીશભાઈને આ વાત કરી કે જગદીશભાઈએ આવું લખ્યું છે, એટલે ગિરીશભાઈએ કહ્યું કે આપણે એપિસોડ જરૂર કરીએ, કારણ કે ગિરીશભાઈ તો આફ્રિકાના દેશોના એની રજ રજથી જાણ એના જાણકાર છે. અને આજે બુધવારની સવારે, ભારતમાં બુધવારની સવારે જગ ગિરીશભાઈએ જગદીશભાઈની એ વાત સ્વીકારીને આપણી સાથે જોડાવા માટે અને Special Episode કરવા માટે સંમતિ આપી, એ બદલ ગિરીશભાઈ આપનો આભાર અને આપનું સ્વાગત છે. મને લાગે છે કે આ વિષય ઉપર આપણે જ્યારે વાત કરીએ છીએ ત્યારે અગાઉ ગુજરાતમાંથી જે માઇગ્રેટ થયા એમાં ઘણા બધા શોષક તરીકે બીજા દેશોની અંદર ગયા હતા અને સત્તા જેમની હોય એની સાથે જોડાયા હતા.
ધન્યવાદ સર.
પરંતુ હવેનું આફ્રિકા, હવેને આફ્રિકાના નેતાઓ એ છે ને જાગ્યા છે અને મારા પણ ઘણા બધા વિદ્યાર્થીઓ આફ્રિકાના દેશોના રહ્યા છે, એટલે હું જાણું છું કે આફ્રિકા હવે છે ને પછાત નથી રહ્યું. આપણે જે આફ્રિકાને પછાત ગણતા હતા એ આફ્રિકા હવે પછાત નથી રહ્યું અને હવે આફ્રિકા જાગ્યું છે, આફ્રિકાના દેશો જાગ્યા છે. ચોપન દેશો વિશે અમારા વિદ્યાર્થીઓ સાથે અમે હંમેશા ચર્ચા કરતા રહ્યા છીએ. પણ આજે વિષય નિષ્ણાત ગિરીશભાઈની સાથે આપણે અસ્ખલિત રીતે ચર્ચા કરવાના છીએ કે વેપાર ઉદ્યોગની આફ્રિકાના દેશોમાં કેવી તકો છે અને ગુજરાતીઓ, દુનિયાભરમાં વસતા ગુજરાતીઓ આ તક ઝડપી લે એવી આપણે અપેક્ષા કરીએ છીએ. ગિરીશભાઈ, આપનું સ્વાગત છે સીધું ને સટમાં અને આપ હવે વરસો.
જી, ધન્યવાદ ડોક્ટર હરિભાઈ.
ગિરીશભાઈ.
એક સારો વિષય હતો. આપણે હિન્દી ચેનલોમાં પણ ઘણીવાર આપણે ડિસ્કસ કર્યું હતું કે એક દાયકો હોય છે જેની આખી એક ટ્રાન્સફોર્મેશન આવતી હોય છે. તમે જુઓ કે આફ્રિકાની અંદર જે લોકો પહોંચ્યા હતા, આપણા પણ ઘણા માણસો આજે સો દોઢસો વર્ષ પહેલા મોમ્બાસા, તંઝાનિયા એ બાજુ ગયા હતા, પણ એ લોકોનો જે એટીટ્યુડ હતો એ ત્યાં વેપાર કરવાનો, કારણ કે બહુ જ નોન એક નોન એક્સપ્લોર્ડ એક માર્કેટ જોઈ હતી. એકસો ને ચાલીસ કરોડની વસ્તી છે, પણ અંગ્રેજો જે પહેલા પહોંચ્યા એમાં ડિવાઈડ એન્ડ રૂલની જે એમની થિયરી આખા દુનિયામાં રહી કે ભેગા ન થાય તો આપણી સામે ચેલેન્જ ન કરે, એ આફ્રિકાની અંદર અસર ઘણી વાર રહી. ત્યાંથી આફ્રિકાથી ગાંધીજી આપણને આવીને ફ્રી કરાવ્યા, પણ ત્યાં એ બીજ રાખી આવ્યા હોત તો આજે આફ્રિકા પણ એક સમૃદ્ધ દેશ હોત. પણ ત્યાં એ લોકોને એટલા બધા ઊંડા એ લોકોએ વેર કરાવી દીધા હતા. આજે ચોપન દેશો છે આફ્રિકાની અંદર, એકસો ચાલીસ કરોડની માર્કેટ છે. પણ નવાઈની વાત એ છે કે આફ્રિકાનો એવો કોઈ કન્ટ્રી નથી જેની પાસે ગોલ્ડ નથી, યુરેનિયમ નથી, પ્લેટિનમ નથી, એટલે સમૃદ્ધ એક કોન્ટિનેન્ટ છે. હવે એની અંદર તમે જુઓ તો પહેલેથી જ એક સિસ્ટમ એવી બની ગઈ હતી કે આપસમાં ઝઘડા કરાયા પછી જે પણ નેતાએ હિંમત કરી આફ્રિકાને ભેગા કરવાની, એનું રેજીમ ચેન્જ થયું અને એનું મર્ડર થઈ ગયું. પહેલો કેસ કર્નલ ગદાફીનો હતો. કર્નલ ગદાફી એમ કીધું કે આપણે આફ્રિકાની કોમન કરન્સી કરીએ, એટલે એની સામે કુ થાય છે, વિરોધીઓને પૈસા આપવામાં આવે છે, હથિયાર આપવામાં આવે છે અને એને મારી નખાય છે. એવી જ પછી ચેલેન્જ કરી હતી સદામ હુસેને. સદામ હુસેનને પણ એવી રીતે જ ખતમ કરવા, કારણ કે સદામ હુસેન પણ એક પોટેન્શિયલ થ્રેટ હતો. ઇજિપ્તમાં ઘણું બધું ટુરિઝમ ચાલે છે, એટલે ત્યાંનું એમ છે કે ભાઈ ઇજિપ્તને તમે ગમે ત્યારે બ્લેકમેલ કરી શકો કે અમે ટુરિઝમ બંધ કરશું. હવે અત્યારે ટ્રમ્પે જે હિંમત કરી કે ભાઈ હું એના ચોપનમાંથી લગભગ છવ્વીસ દેશો ઉપર એને ટ્રાવેલ બેન નાખી દીધો. એને એમ થયું કે કદાચ મારા ટુરિસ્ટ નહીં જાય તો આફ્રિકાઓ ગોટણે આવી જશે, પણ એ ભૂલી ગયા હતા કે પાછળના રસ્તે એક મિશનરી તરીકે ચાઇનાએ ત્યાં પહોંચીને આ લોકોને સમજાવ્યું કે જે તમારી પાસે છે ને એ દુનિયામાં કોઈની પાસે નથી અને આપણે આનાથી ધંધો થાય. એટલે એ જે અલખ જગાવ્યું એને, એમાં બહુ મોટા ટ્રાન્સફોર્મેશન આવ્યા અને એ દરમિયાન સોશિયલ મીડિયાનો મોટો રોલ રહ્યો.
જી
આપણા વાળા જે ત્યાં ધંધો શીખડાવતા હતા એ લોકો પાસેથી શીખવા પણ માંડ્યા, પણ આપણે એનો લાભ ન લીધો. એનો બેઝિક એક ડિફરન્સ કહી દઉં કે આપણું મૂળની અંદર જ થોડી ખોટ હતી. આજે ચાઇનાની અંદર એક માણસ તમે જુઓ જેનું નામ છે જેક મા, એ એક માણસે આખું ચાઇનાનું બિઝનેસ ટ્રાન્સફોર્મ કર્યું છે, જેને એણે ચાલુ કર્યું that was Alibaba.
ચાઇનાએ એને કોઈ પૈસા આપ્યા નથી. ચાઇનાએ એને એટલું જ કીધું કે ભાઈ, તમે કેવો પ્લેટફોર્મ ઊભો કરો ને અલીબાબા વર્લ્ડ વાઇડ એટલો બધો પાવરફુલ મશીન થયું કે તમે જે માંગો એ આપે અને તમારા ડોર સ્ટેપ ઉપર આપે. આજે જેકમા સૌથી સાહુકાર ચાઇનાનો માણસ છે. આજે જિનપિંગ પોતે એને પોતાના બિઝનેસ મિટિંગ્સમાં ભેગા બેસાડે છે. એટલે એ જ પરિસ્થિતિમાં આપણે છ હજાર સાતસો ને સિત્તેર કરોડ રૂપિયા વાપર્યા હતા સ્ટાર્ટઅપ ઇન્ડિયામાં. પણ સ્ટાર્ટઅપ ઇન્ડિયામાં આપણે શું કર્યું? આપણે ખાવા પહોંચાડવા વાળા ટિફિન વાળા બનાવ્યા ઝોમેટોમાં, આપણે ટેક્સીના ડ્રાઈવર બનાવ્યા ઓલા ઉબરમાં, આપણે છેલ્લે જે વધ્યું તો એમાં આપણે જંગલી રમી રમાડતા કરી દીધા છોકરાઓને કે પાંચસો સાતસો જુગારમાં જીતો, બીજું કંઈ કરવાનું નથી. એટલે સ્ટાર્ટઅપની અંદર આટલો ફરક હોય છે. ચાઇનાએ કામ કર્યું આફ્રિકામાં જઈને કે ભાઈ, હું તમારાથી મિનરલ લઈશ, હું તમને પૈસા આપીશ, પણ એ પૈસાના એવજમાં હું તમને ડેવલપમેન્ટ કરી આપીશ. આજે પાન આફ્રિકા ચાર હજાર કિલોમીટરની રેલવે લાઈન નાખીને એણે બધા પોર્ટોને હિન્ટરલેન્ડને કનેક્ટ કરી આપ્યા. એટલે ત્યાં માણસોને ખબર પડી. પહેલો રિએક્શન જે આવ્યું હતું ત્રીસ વર્ષ પહેલા, એના પછીના ઘણા ગેપ પછી, એ હતો થોમસ સંકારા, બુર્કીના ફાસોનો યંગ એક સોલ્જર. એ કુ કરે છે અને એ ત્યાં એમ કે છે, પેલો ફ્રાન્સની મિલિટરી અને બિઝનેસને બહાર કાઢે છે કે ભાઈ, અમે ધંધો કરું, કારણ કે દુનિયાનો બીજા નંબરનો ગોલ્ડ રિઝર્વ બુર્કીના ફાસોમાં છે. બુર્કીના ફાસોમાં એને મારી નાખ્યા પછી એના ભેગો જ એનો મિત્ર, એટલે એમ કે છે કે ભાઈ, એનું રીઇન્કાર્નેશન થયું, એનો બીજો જન્મ જે થયો that was Ibrahim Traore. Ibrahim Traore સાડત્રીસ વર્ષની જ ઉંમરમાં આવી અને એણે બી જ કામ કર્યું અને એણે બહુ મજબૂતી પેલી ઈ કરી કે એણે રશિયા અને ચાઇનાથી મદદ માંગી લીધી કે તમે મને મદદ કરો, હું તમારો ધંધો કરીશ, પણ આ લોકોના એક્સપ્લોઇટેશન બંધ કરવા છે. અહીંયાથી આખો આફ્રિકાની અંદર એક ટ્રાન્સફોર્મેશન થયું. એટલે બુર્કીના ફાસોનું ડેવલપમેન્ટ જોઈ એણે પહેલું જ કામ કર્યું કે બધી કંપનીઓ, ફ્રેન્ચની આર્મી અને કંપનીઓને બહાર કાઢ્યા, નેશનલાઇઝ કરી કંપનીઓ અને એ બધો ગોલ્ડ બેંકમાં રાખી અને પૈસા લીધા. એણે સૌથી પહેલું કામ કર્યું, બધાને ફ્રી મકાન આપ્યા, ફ્રી એજ્યુકેશન ડિક્લેર કર્યું, બધાને પેન્શન કર્યા અને કરપ્ટ મિનિસ્ટર અને બ્યુરોક્રેટ્સના પૈસા જામ કરી અને ગવર્મેન્ટ ટ્રેઝરીમાં જમા કરાવ્યા અને બધું ટ્રાન્સપેરન્ટ રાખ્યું. પછી જેવી એને બીક લાગી એટલે એવું લાગ્યું કે ભાઈ, રશિયા એ પુતિન પાસે જાય છે, એ બહુ વાયરલ થયા છે. પુતિને કીધું કે હું કોઈ ભીખ માંગવા નથી આવ્યો, તમે મને ફક્ત એક સિક્યુરિટી રીતે એવી રીતે આપો કે મારા માણસો કેવી રીતે સિક્યોર્ડ રહે, આ ટેરરિસ્ટોને કેવી રીતે નીપટવા. અને પુતિને સત્તરસો કમાન્ડો આપ્યા અને એને કેજીબીની એક સિક્યોરિટી પણ આપી. અઢાર વાર એની ઉપર મારવાના પ્રયાસ થયા ફ્રાન્સથી, પણ એ મર્યા નહીં, કારણ કે કેજીબીના સિક્યુરિટી રિંગમાં. હવે આખા આફ્રિકાની અંદર આ એક ફેલી ગયું છે કે ભાઈ, સાચી વાત છે, જો આપણી પાસે દુનિયા બધું આપેલું છે ઉપરવાળાએ, તો આપણે શું કામ ભીખ મંગા છે? એટલે બધા ટ્રાન્સફોર્મેશન જે આફ્રિકામાં આવી રહ્યું છે એનો મોકો આપણે કેમ લઈએ?
અત્યારે નામીબિયા જેવા દેશે અમેરિકાને ના પાડી દીધી કે ભાઈ વિઝા વગર જો તમે બંધ કરશો તો અમે બંધ કરશું, તમારા માણસો અહીંયા નહીં આવે. એટલે હવે એમને ખબર પડી કે આ તો ટ્રેડ ઉપર બહુ મોટો ધક્કો પહોંચ્યો. પણ ચાઇના ઓલરેડી પેનિટ્રેટ કરી ગયું છે અને ચાઇના એમનાથી કોઈ એગ્રીમેન્ટ એવા નથી કર્યા કે ભાઈ આઈએમએફ ની લઈને લોન આપશું પછી અમે તમને ગરીબ જ રાખશું અમારી પોઝિશન પ્રમાણે, એમના કોઈ ટર્મ્સ કન્ડિશન નથી. અને એ લોકોએ જે ન્યૂ ડેવલપમેન્ટ બેંક બનાવી છે બ્રિક્સે મળીને, એ બહુ ઘણા બધા પૈસા ત્યાં રોકી રહ્યો છે અને ધંધો શીખડાવે છે. એટલે આ એક ટ્રાન્સફોર્મેશનની અંદર ઇન્ડિયા આપણે ક્યાં ચૂકી ગયા છે કે સો ડેલિગેટ્સ આટલા અગિયાર વર્ષમાં આફ્રિકાથી અહીંયા આવે છે, આપણો કોઈ ડેલિગેશન ત્યાં નથી ગયું. એટલે હજી પણ આપણે એવું સાબિત કરવા માંગીએ છીએ કે આફ્રિકાની આપણે ગરજ છે, પણ એ આપણે ભૂલીએ છીએ કે આફ્રિકાને હવે કોઈની ગરજ નથી. આફ્રિકા એટલું મોટું એક કોન્ટિનેન્ટ થવા જાય છે કે આખા એક હિન્દુસ્તાન જેટલી પોપ્યુલેશન ત્યાં છે અને જેવા પૈસા આવશે, આ એક ટ્રિકલ થિયરી હોય છે કે જેવી પબ્લિક પાસે પૈસો આવશે ને એટલે ઇકોનોમી તરત જ ગ્રો થશે. તમને અમુક આંકડા આપી દઉં તો એ લોકોના જે અમુક કન્ટ્રીઝના જે તમે જુઓ તો જે છેલ્લા ત્રણ વર્ષની અંદર જીડીપી વધ્યું છે એ છ ટકા છ ટકાથી લઈને તેર ટકા સુધી વધ્યું છે.
યસ.
આટલું જમ્પ ક્યારે આવ્યું? જ્યારે એ લોકોએ ગોલ્ડ પોતે રિફાઇન કરવાનું ચાલુ કર્યું કે હવે તમને રો મટીરિયલ આફ્રિકા આખામાંથી એક્સપોર્ટ બંધ કરી દીધા. ફ્રાન્સ પહેલા કાચું સોનું લઈ જતું હતું, ફ્રાન્સ પાસે એક તોલો સોનું ઉગતું નથી, પણ દુનિયાનો બીજા નંબરનો ગોલ્ડ રિઝર્વ એની પાસે છે. એ બધો આ ચોરીનો માલ છે જે લોકો બુર્કીના ફાસો, ચીલી અને નાઇજીરથી ઉપાડ્યું. હવે એ ત્રણે ભેગા થઈ ગયા, એ લોકોએ કોમન કરન્સી કરી અને ધીરે ધીરે કોશિશ કરી રહ્યા છે કે આખું આફ્રિકા કોમન કરન્સીમાં આવે અને એ લોકોએ ઓલરેડી ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ કરી દીધું છે, એટલે આખા આફ્રિકાની અંદર હવે કોઈ ડ્યુટી નહીં લાગે, બધા એકબીજાને માલ વેચી શકશે. એટલે લોટ ઓફ રિફોર્મ્સ આવી રહ્યા છે. જી,
ગિરીશભાઈ, આ ઇબ્રાહિમ તોરેનો જે દેશ છે એ કેવડો દેશ છે અને એ કેટલો કેટલો મોટો છે કે નાનો છે એની જાણવા માટેની ઉત્સુકતા પણ કરી.
નાઇજીરિયાની ઉપર તમે જુઓ તો નાઇજર પછી એક ચીલીની વચમાં એક સાવ નાનો, એની પાસે એ લેન્ડલોક છે, એની પાસે કોઈ પોર્ટ નથી. પણ કોંગોને એ લોકોથી જે રેલવે લાઈન નાખી અને એ પોર્ટને એક્સેસ કરી રહ્યો છે, ત્યાં પણ અત્યારે એ લોકો ડિસ્ટર્બન્સ કરી રહ્યા છે. અત્યારે તમે જુઓ તો કોંગોની અંદર બી બે ટુકડા કરીને બેઠા છે આ લોકો. પણ એ થિયરી હવે આફ્રિકન્સને સમજાઈ ગઈ છે કે આ લોકો આપણને એટલે લડાવે છે કે આપણે ભેગા ન થઈએ, પણ નાવ એ લોકો જાગી ગયા છે. એટલે બીજા બધા કન્ટ્રીઝ પણ એવું કહે છે.
જી
આજે તમે જો સાઉથ આફ્રિકાએ પણ તમે જોયું તો સાઉથ આફ્રિકાના પ્રાઇમ મિનિસ્ટર રામફોસેની એટલી હિંમત હતી કે ટ્રમ્પને એને ટોન્ટ મારી લીધી લાઈવ મીડિયા ઉપર કે ભાઈ મારી પાસે પ્લેન નથી તમને દાન દેવા માટે. એટલે ઈ જીગર ક્યારે આવે? જ્યારે એમને પોતાના પોટેન્શિયલની ખબર પડી. આજે અંગ્રેજો જ્યાં પણ ગયા છે, આજે ઇન્ડિયામાં પણ આવવા માટે એમને કોઈ પ્રેમ નતું, એ આપણું અહીંયાનું બધું લૂંટવા જ આવ્યા હતા અને લઈ બી ગયા. પણ એ લઈ એટલે ગયા કે ત્યારે રજવાડા હતા ને એ લોકોમાં પણ આપસમાં ઝઘડા હતા.
જી
એ થિયરી એ લોકોએ આફ્રિકામાં કરી.
પણ હવે સિચ્યુએશન બદલાય છે. ચાઇનાએ રશિયાને એ લોકોને સપ્લાય શીખડાવ્યા, એ લોકોને પાઇપલાઇનો નાખી અને ધંધો કરતા શીખડાવ્યો, અને એક આફ્રિકન ચાઇના કોઓપરેશનની એક બહુ મોટો એક ફોરમ બન્યો છે જે લોકો બધી રીતે હેલ્પ કરે છે. પણ આપણી કમ્યુનિટી તમે જો કે અત્યારે આપણી પાસે એક હિડન માર્કેટ જે છે આફ્રિકાની, that is pharmaceutical. ચોવીસ લાખ કરોડની બજાર છે, કારણ કે આફ્રિકાની અંદર ફાર્મા રિક્વાયરમેન્ટ ઘણી છે. હજી બી આપણે અહીંયાથી લગભગ આપણો ફાર્મા એક્સપોર્ટ થાય એમાં ત્રીસ ટકા આફ્રિકાને આપણે એક્સપોર્ટ કરીએ છીએ. અને બે વર્ષ પહેલા ચાઇનાએ આપણને એક હિડન મોકો આપ્યો હતો, જ્યારે એના ફાઇનાન્સ મિનિસ્ટર એમ કીધું કે ભાઈ, અમે લોકો બે વર્ષમાં કદાચ એક્ટિવ ફાર્માસ્યુટિકલ ઇન્ગ્રીડિયન્ટ જેમાંથી બધી દવા બને એ અમે ઇન્ડિયાથી ઇમ્પોર્ટ કરતા થઈ જશું, જે અત્યારે આપણે ચાઇનાથી લઈએ છીએ. તો એ આપણને મોકો હતો, આપણે પૈસા ખર્ચ્યા, પણ એ પૈસા ક્યાં ગયા? અને એપીઆઈમાં ફાર્માસ્યુટિકલ આજે પણ ત્રીસ ટકા જ બનાવતું કેમ થયું, જ્યારે અત્યાર સુધીમાં આપણી પાસે સો ટકા થઈ જવું જોતું? એટલે કોઈ જાતનું આન્સરેબિલિટી નથી, કોઈ રિસ્પોન્સિબિલિટી નથી, એટલે એ આપણે ન કરી શક્યા.
જી
પણ હજી પણ એક મોકો છે. આજે ઘણા બધા મારા સંપર્કમાં જે છે એ લોકોને એવું ઇન્ટરેસ્ટ છે કે ભાઈ, આપણે ફાર્માસ્યુટિકલ યુનિટ ત્યાં જ નાખીએ તો શું વાંધો છે? અને કીધું there is nothing bad about it. અને એ લોકોને તકલીફ એ વાતની છે, આપણી પાસે હિન્દુસ્તાનમાં કરોડો રૂપિયાનો પગાર ખાવા વાળા તેર એવા એજન્સી છે જેને એક્સપોર્ટ પ્રમોશન કાઉન્સિલ કહીએ છીએ આપણે.
જી
ફાર્માસ્યુટિકલ છે, ટેક્સટાઇલ છે, એન્જિનિયરિંગ છે, એક્સપોર્ટ પ્રોજેક્ટ છે, બધા છે. પણ એનું શું કામ છે એ કોઈ કહેતું જ નથી. એક્સપોર્ટ કાઉન્સિલનું કામ એ છે એક્સપોર્ટ પ્રમોશનનું કે એ તમને મળે, ફોરેનની અંદર બિઝનેસ એક્સપ્લોર કરે, એક્સપોર્ટ ઇમ્પોર્ટમાં તમને મદદ કરે, કેવી રીતે લોન મળે, એનો કોઈ જાતનો મુવમેન્ટ. આજે કોઈ આપણને જો રીડરો તો કે ભાઈ, એને એક્સપોર્ટ પ્રમોશન કાઉન્સિલમાંથી કેટલી મદદ મળી છે, એવું કોઈ પણ લખવાની એને છૂટ છે, તો આપણે એને એપ્રિશિએટ કરશું કે ભાઈ, કંઈ કામ થઈ રહ્યું. એટલે આપણી સંસ્થાઓ કામ નથી કરતી, એમને ઇન્ટરનેશનલ ડેવલપમેન્ટ ઉપર કોઈ નજર નથી. અને અત્યારે જો આપણે આ મોકો ચૂક્યા, કારણ કે અમેરિકા અને યુરોપ જો બહાર નીકળે છે તો મોટામાં મોટો ગેપ છે, જ્યાં ચાઇના ઘૂસ્યો છે અહીંયા આપણે પણ એનો લાભ લઈ શકશું. અને એવું નથી કે જે ચાઇના જાય ત્યાં આપણે કોમ્પિટ કરશું, પણ આપણે બે જણાને લઈને એમ કહીએ કે આ લોકોને ધંધો આપો, આ આપણી અગેન્સ્ટ આફ્રિકાની અંદર બી એક નોશન ક્રિએટ થયું છે. એટલે આપણી માર્કેટ ઓપન કરી દેવી પડશે. અને ત્યાં બી જે, અને જ્યારે વાણ ચાલતા ત્રણ ત્રણ મહિનામાં બી કચ્છ ભાવનગરના માણસો ત્યાં જઈને ધંધો કર્યો છે અને આજે પેઢીઓથી ત્યાં વસેલા છે. મયુર માધવાણી ને આ જે ફેમિલી હતી યુગાન્ડામાં, that is very famous, આપણે જાણીએ છીએ.
જી
આપણા ધીરુભાઈ અંબાણી પણ એક ટાઈમમાં ત્યાં હતા. એટલે they have learn the next of business. એટલે એ જમીનની અંદર એટલું બધું વાઇબ્રેશન છે કે તમને ધંધો શીખડાવે, તમે કરો. અને પબ્લિક એટલી બધી નેગેટિવ નથી. આ યુરોપિયન સોશિયલ માર્કેટ એવું કરે કે આ લોકો ભૂખમરા છે, એ લોકો અભણ છે, આ લોકો બીમાર છે. બે હજાર અગિયાર બારમાં અમે ઇથોપિયા એક પ્રોજેક્ટ કરવા ગયા હતા, ત્યારે જેની પાસે અમે રોકાણા હતા એને મેં કીધું કે એ માઇન્સ ઉપર જતો હતો. મેં કીધું દરવાજો બંધ કરી જાય, કારણ કે મને મારી ઊંઘ ન બગાડતો. તો મને કે દરવાજા બંધ કરને કા કોઈ જરૂરત નહીં હૈ, અહીંયા કોઈ કોઈ ચોરી ચપાટી કરતું નથી અડીસ અબાબામાં. એ કે તમે રસ્તામાં પૈસા ફગાવો ને તોય તમને એમ કહે કે તમારા પૈસા પડી ગયા છે.
એટલે આવી મેન્ટાલિટી તો જે ત્યાં ગયા હોય એક્સપિરિયન્સ, પણ તકલીફ સોશિયલ મીડિયામાં આવું કોઈ લખતું નથી. આફ્રિકામાં ભૂખમરો છે, આફ્રિકામાં અમને કાઢી મૂક્યા છે, આફ્રિકામાં આમ કર્યું. હમણાં જે કંપનીનો રેફરન્સ મને મળ્યો, મને કીધું કે આ લોકો કેનિયામાંથી અમને કાઢી મૂક્યા. પછી મેં કંપનીની તપાસ કરી તો એ કંપની ત્યાં બસો વગર લાયસન્સથી ત્રણ વર્ષથી ચલાવતી હતી, એટલે ગવર્મેન્ટ નથી કાઢ્યા.
<laughs>
એટલે આપણા વાળા બે રીતે જાય છે ત્યાં, પોતાની કારકિર્દી બી દેખાડે, પોતાની કારીગરી બી દેખાડે, તો there can be રિપરકેશન. પણ for a stable good businessman there is a good opportunity. અને એ લોકો એક્સપ્લોર અને વાય ટુ ઇન્વેસ્ટ, તમે ખાલી ગૂગલમાં એટલું સર્ચ કરો ને, ઇવન ગ્રોકમાં પૂછો કે આમાં કે which country better to invest. અત્યારે તમે જો ઇજિપ્તની અંદર, ઇજિપ્ત છે, સાઉથ આફ્રિકા છે, નાઇજર છે, કેનિયા છે, રૂવાન્ડા છે, ગાના છે, આ બધા કન્ટ્રીઝની અંદર એ લોકો બિઝનેસ માટે તમને ઇન્વાઇટ કરે છે. તમે જેવા જાઓ એટલે તમને એમ્બેસી તમને પ્રોવિઝનલ પરમિશન આપે, તમે જમીન સિલેક્ટ કરો અને ત્રણ મહિનાની અંદર તમે પ્રોજેક્ટ સબમિટ કરો છો, એટલા બધા લાભ આપે છે અને ટેક્સ બેનિફિટ તો છે જ. એટલે we will have to explore that. જેમ આપણે દુબઈમાં પહોંચી ગયા હતા, એટલે આપણે ચાર કોમોને સલામી દેવી પડે, વાણિયા, મારવાડી, શીખ, સરદાર અને આ લોકો તમે જુઓ એટલા એને, કારણ કે રિસ્ક ટેકિંગ ફેક્ટર ઘણું છે. આજે સિંધી તમે અમારા લોકો જુઓ તો દુબઈની અંદર મેક્સિમમ કંટ્રોલ લઈને બેઠા છે. શીખો જે હતા, હું આપને ઈરાકનો દાખલો દઈ દઉં કે જ્યારે કુવૈત વોર હતી ત્યારે અમે લોકો ત્યાં હતા, એક સરદારજી વોરના ટાઈમમાં ત્યાં મકાન બનાવી રહ્યો હતો અને સદામ હુસેન કુદરતી ત્યાં નીકળ્યા એટલે સદામ હુસેન કીધું કે આ કોણ ગાંડો માણસ છે કે વોર ઝોનમાં કામ ચાલુ કરી રહ્યો છે. એટલે એને બોલાવ્યો હતો કે આ ઇન્ડિયાથી એક શીખ છે. તો ઓલો કે અમે તો વર્ષોથી લડતા આવીએ છીએ ને અમે વોરિયર છીએ, એટલે અમારે આ બધી મેટરી કે બહુ કન્સિડર અમે ન કરીએ, અમે અમારું કામ ચાલુ રાખીએ. અને he was awarded for that. એટલે આપણી જે કામ કરવાની જે સ્થિતિ છે એને ઓપોર્ચ્યુનિટી દેવાની જવાબદારી ગવર્મેન્ટની છે. એટલી જવાબદારી તમે અહીંયા આપી હોત તો આજે we would have grown much more fold. પણ let us C, એક ઓપોર્ચ્યુનિટી છે હવે. જી
પણ ગિરીશભાઈ, આપણને આફ્રિકાના દેશોના ઈદી અમીનના અનુભવ, કટુ અનુભવ થયા છે, તો પછી ભવિષ્યમાં એવું નહીં થાય? જોકે આમ તો શક્યતાઓ કંઈ પણ રહી શકે.
ને એ બધું ષડયંત્ર કરવા પાછળના કોના હતા? ઈદી અમીન કોનો માણસ હતો? છેલ્લે એ ક્યાં જઈને રહ્યો? એટલે આ લોકો તો આજે તમારે સોવિયત યુનિયન ગોર્બાચોવ તોડી નાખ્યો, પછી ક્યાં જઈને રહ્યો?
રાઈટ.
તમારા પાકિસ્તાનના આર્મીના મેજરો બધા ક્યાં જઈને રહે છે? ઓસ્ટ્રેલિયામાં રહે છે કે યુએસએમાં, કેનેડામાં? આજે તમે બીજો કોઈ દેશ કયો જેણે એ લોકોને આપ્યો? એટલે આ તો આ મોટો ષડયંત્રનો ભાગ હતો. પણ thanks to China કે ચાઇના પોતાનો ધંધો ગોતવા ગયો, એના સાથે એને ત્યાં એ લોકોને અલર્ટ બી કર્યા કે ભાઈ ધંધો કરો, આ લોકોની વાતોમાં ન પડો. અને આ લોકો થોડી વારની અંદર કુ કરાવે છે અને આપણે દૂર ક્યાં જઈએ છીએ?
ઇમરાન ખાને થોડો ઘણો પણ ટિલ્ટ કર્યો ચાઇના ને ઇન્ડિયા તરફ, તો ઇમરાન ખાનને એ લોકો પૂરું કરી નાખ્યું. એનો એક ફેમસ માણસ છે ડોનાલ્ડ લુ, જે સેક્રેટરી ઓફ સ્ટેટ હતો, એની એને કહેવાતું જ રેજીમ ચેન્જર. એ જે દુનિયાના ભાગમાં જાય ત્યાં દેશની ગવર્મેન્ટ બદલાવી આવે. એણે શેખ હસીનાને પણ કઢાવી અને શેખ હસીનાએ ચોવીસ કલાક પહેલા વોર્નિંગ આપી હતી કે આ માણસ આવ્યો છે, હું એને સેન્ટ માર્ટિન આઇલેન્ડ નહીં દઉં તો આ મારી રેજીમ બદલશે, અને એણે બદલી. એટલે આવા જે ષડયંત્રકારીઓ છે એ લોકોને ખુલ્લા પાડવા પડે, ત્યારે જ આપણે જઈને, જો આપણે બી કરીને બધાથી જીવશું. આજે એકસો ચાલીસ કરોડનો દેશ આપણો પણ છે, આફ્રિકાથી તો ઘણા બધા આપણે સમૃદ્ધ છીએ, આપણી પાસે ટેલેન્ટ છે. આજે આપણા ઇન્ડિયન્સ અમેરિકન મોટી મોટી કંપનીઓ ચલાવી રહ્યા છે, તો એ બધો ટેલેન્ટ આપણે ઉપયોગ કરીને શું કામ ન વધીએ? એ શું લેકુના છે એ પબ્લિકને સમજવું પડશે. જી
કયા દેશોમાં ખાસ કરીને જવાની આપ ભલામણ કરો? ધારો કે આપણા ગુજરાતીઓ કે બિન ગુજરાતીઓ જે હોય, ભારતીયોની આપણે વાત કરીએ, કારણ કે આપણે જ્યારે વાત કરીએ છીએ ત્યારે બધાની વાત કરીએ, તો એ કયા દેશોમાં?
હા, બેઝિક એ લોકો પાસે એ લોકો પાસે પૈસો આવ્યા પછી બે ચીજો થશે.
આફ્રિકાના દેશોમાં.
બેન્કિંગ હજી પણ ત્યાં બહુ જ વીક છે, બેન્કિંગ નથી ત્યાં. ઓનલાઈન પેમેન્ટ માટે એ લોકો અત્યારે બી અમે એ લોકોને પૂછ્યું તો કે ભાઈ બેન્કિંગ વાળો કોઈ હોય તો લઈ આવો, ટુરિઝમ વાળા લઈ આવો, કારણ કે એ લોકોને એટલો વર્લ્ડનો નોલેજ નથી. એટલે તમે ટુરિઝમની જે ઓફિસ ખોલો, રિયલ એસ્ટેટ તો બહુ મોટો બિઝનેસ છે, કારણ કે હવે ગવર્મેન્ટ પોતે કન્સ્ટ્રક્શન કરાવી રહી છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, મેડિસિન તો છે જ, અને ઘણા બધા એમ. એટલે તમારે એમની અંદર જોવા જાવ તો જેટલા બધા ફાઇનાન્શિયલ સેક્ટર છે, રિન્યુએબલ એનર્જીમાં એ લોકો પણ બહુ ઈચ્છે છે કે ભાઈ, કારણ કે નેચરલ હાઇડ્રો પાવરની અંદર ઘણા બધા લેકુના છે, એટલે સોલાર માટે બી ત્યાં ઘણી બધી જગ્યાઓ છે. એટલે જે સબ્જેક્ટમાં આપણી માસ્ટરી છે એ બધા એવેન્યુ ત્યાં ખુલ્લા છે, આપણે જઈને એક્સપ્લોર કરવું પડશે. બાકી આપણે એમ કહીએ કે ભાઈ હવે ત્યાં એટલી ઇનસિક્યોરિટી છે ને આ છે ને, તો એ તો આપણે કોઈ પણ આપણે દેશના ભાગમાં જાશું, કોઈને ને કોઈના ભાગમાં ક્યાં પણ. હવે અત્યારે જો ક્રાઇમ હોય, ટેરરિઝમ હોય નક્સલમાં, તો નક્સલમાં ત્યાં પણ માણસો વેપાર કરી રહ્યા છે. એવું નથી કે ભાઈ એક એરિયાને લીધે આખો દેશ તકલીફમાં આવી ગયું છે. ગોવાની અંદર ટુરિઝમ અત્યાર સુધી વર્લ્ડનો બેસ્ટ ચાલતું હતું, રિક્ષાને રિક્ષા યુનિયનને કોણે ચડાવ્યો, દાદાગીરી કરી, આજે ગોવા is zero. એટલે ક્યારે શું એ તો it's to it look into. આજે ઈ જ યુગાન્ડા જેને અદી અમીનને કાઢ્યા હતા, આજે ઈ જ લોકો ગુજરાતીઓને ઇન્વાઇટ કરી રહ્યા છે, કારણ કે એમને ખબર છે કે જે ઇન્ડિયન્સમાં જે બિઝનેસ કરવાની લેકુના છે બીજા કોઈનામાં નથી. એ લોકો હવે ફોરેનર્સને એમ ગોરા ચામડીને નહીં આવવા દે, એમને ખબર છે કે આ લોકો ઝઘડા કરાવશે, મારશે અને અમને હથિયાર વેચતા શીખડાવશે. That is a negative factor going throughout Africa. એટલે હવે એ લોકો ધંધો કરતા શીખી ગયા છે, એટલે this is the opportunity we should take.
જી, આપે જે કહ્યું ટુરિઝમની પોટેન્શિયલ, એટલે મને છે ને મારો ઘાનાનો એક વિદ્યાર્થી કિંગ્સલી કરીને હતો, જ્યારે આપણે ત્યાં કોરોના હતો એટલે ઓનલાઈન ચાલતું હતું, એણે છે ને મગરની સાથે, મગરની ઉપર બેઠા હોય, એની નીચે રમતો હોય, આવી છે ને તસવીરો મોકલાવી. એટલે મેં કીધું ભાઈ આ શું છે, આ કઈ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી કર્યું છે? કે કે ના, અમારે ત્યાં તો અમે છે ને એમની સાથે રમી શકીએ છીએ, અમે સિંહની સાથે રમી શકીએ છીએ. મને લાગે છે ત્યાંનો કોઈ માહોલ જ જુદો છે.
અને ટુરિઝમની પોસિબિલિટી કેટલી બધી છે જો આવી શક્યતાઓ હોય તો.
હા, યસ સાહેબ, એગ્રીકલ્ચર મોટામાં મોટો ફેક્ટર છે. આજે એ લોકો પાસે એટલો બધો ઉપજ છે. આજે તમે બુર્કીના ફાસોનો કેસ લઈ લો કે આ લોકો અંગ્રેજો એમને એમ કીધું હતું કે ટમાટરની કોઈ કિંમત જ નથી, એ લોકો ફેંકી દેતા હતા. ઇબ્રાહિમ તોરે આવી અને આખી એક ટોમેટો કેચઅપની ફેક્ટરી નાખી અને આજે આખા આફ્રિકાની સપ્લાય ટોમેટો કેચઅપની બુર્કીના ફાસો કરી રહ્યું છે. એટલે જે રીતે એ લોકોને અભણ રાખ્યા હતા એને જો તમે એજ્યુકેટ કરો, કારણ કે ત્યાં ફર્ટિલાઇઝરની જરૂર નથી, એટલો બધો સમૃદ્ધ દેશ છે કે તમે જે નાખો એ ઉગે અને નેચરલ ગ્રોથ છે. એટલે એમાં વેલ્યુ એડિશન તમે કરો, જે બી ઉગે છે એમાં તમે એને પેકેજીસમાં નાખીને વેચી શકો છો. એટલે તમે એમ જુઓ તો overall Africa is open for all businesses.
જી,
તમારામાં કેટલી ક્ષમતા છે કે તમારો કયો વિષય છે એ તમે ત્યાં પકડીને કરી શકો. આજે એક દાખલો તમને દીધો છે, અમને મેનેજમેન્ટમાં કહેતા કે ભાઈ બાટા કંપની ઇનિશિયલી આફ્રિકામાં બે સેલ્સમેનને મોકલ્યા હતા કે ભાઈ ત્યાં પોટેન્શિયલ જુઓ ધંધાનો કેવો છે. એટલે એક સેલ્સમેન એમ કીધું કે સાહેબ બૂટ નહીં વેચાય કારણ કે અહીંયા કોઈને પહેરવાની આદત જ નથી. અને બીજો જે સેલ્સમેન એને કીધું કે સાહેબ જો આ લોકોને પહેરતા શીખડાવીએ ને તો સો ટકા પ્રોફિટનો ધંધો છે. એટલે હવે આપણે એમને બૂટ પહેરતા શીખડાવવા પડશે અને જો ઈ શીખશે તો તમારી પાસે ધંધો છે, that is obvious.
એટલે આપણે એમને અંદર અંદર લડાવવાને બદલે એમને એમનું સ્વાભિમાન જળવાઈ રહે, એમના ઇન્ટરેસ્ટ જળવાઈ રહે અને એમનું શોષણ ન થાય, એમનું એટલે એ છે ને પોતે સદ્ધર થાય અને બીજા ધંધો કરનારા પણ સદ્ધર થઈ શકે. એટલે મને લાગે છે કે આફ્રિકાના દેશોની અંદર અત્યારે આ આ માહોલની અંદર ઘણી બધી પોટેન્શિયલ છે જે આપે જણાવ્યું. બાકી એટલે આફ્રિકામાં પણ પાછું ઈસ્ટર્ન પાર્ટ છે, જ્યાં ધારો કે મોરેશિયસ જેવો છે, અને પેલી બાજુના દેશો છે વેસ્ટર્ન પાર્ટના દેશો છે ગાના વગેરે, એટલે એમાં એના માહોલ પ્રમાણે, એના ક્લાઇમેટ પ્રમાણે એ અલગ અલગ શક્યતાઓ તો ત્યાં રહેલી જ છે. ગિરીશભાઈ, તમારો શું અનુભવ કે છે?
હવે એક દાખલો તમે જોયો ને, ટિમ્બરની અંદર સૌથી વધારે ટિમ્બર આફ્રિકાથી જ આવતું હતું. આપણે અહીંયા ટિમ્બરનો મોટામાં મોટો બિઝનેસ ચાલતો હતો, ટિમ્બર મોટા લોગ્સ આવતા શિપમાં, અહીંયા આપણે એના લીધે બેન્સો ચાલતી. તમે સડનલી એક ક્વોરન્ટાઇનનો એક રૂલ લઈ આવો છો કે ભાઈ ક્વોરન્ટાઇન કરેલા તમારે લઈ આવવાના લેગ્સ. હવે ત્યાંનો સર્ટિફિકેટ આપણી એજન્સીઓ વેલિડ ન લેખે તો એ પોર્ટ ઉપર ઓલાના કમસે કમ વીસ થી પચીસ લાખ રૂપિયાનો ખર્ચો થાય. એ ત્યાં પોર્ટ ઉપર ઉતારે, પછી એને ક્વોરન્ટાઇન કરે, ત્રણ દિવસ રાખે. એટલે આજે તમે કમાઈનો રસ્તો કરવા ગયા એમાં ટિમ્બરનો આખો ધંધો તમારો આફ્રિકામાં ચાલ્યો ગયો. એ લોકોએ કીધું કે જો ત્યાં કોઈ રૂલ્સ રેગ્યુલેશન સ્ટ્રિક્ટ નથી, એટલે અત્યારે શું કરે છે કે એ લોકો ત્યાં સો મિલો લઈ ગયા, ત્યાંનું ટિમ્બર ત્યાં જ લઈ, એટલે ત્યાં એ લોકોએ એમને બેનિફિટ્સ આપ્યા, એટલે ત્યાં એમ્પ્લોયમેન્ટ જનરેટ થયું, ત્યાં રેવન્યુ એ લોકોને મળ્યું. હવે અત્યારે કટ ટુ સાઇઝ કરી અને એ લોકો કન્ટેનરમાં ઈ જ લાકડું મોકલે છે, એને ક્વોરન્ટાઇનનો રૂલ લાગુ પડતો નથી.
એટલે તમે શું એક્શન લઈ રહ્યા છો એ તમારે ડેટ્રીમેન્ટલ છે કે તમારા ધંધાને ખરાબ કરશે? કારણ કે જ્યાં સુધી તમે ઇઝ ટુ do business ખાલી કહેશો અને કરશો નહીં તો ઇન્ડસ્ટ્રીઝ will go હવે. આફ્રિકાને સમજ પડી ગઈ કે આપણે અહીંયાથી ટિમ્બર લઈ જઈને જો ત્યાં ધંધો કરે તો આપણે એ લોકોને ઇન્વાઇટ શું લગાવવાનું, અહીંયા સો મિલ નાખે. અને ટર્મ્સ કન્ડિશન બહુ ઓછી છે કે તમારે વીસ ટકા લોકલને રાખો, એટલે આપણા વાળા એમને વોચમેનમાં રાખે ને એને વર્કરમાં રાખે, એટલે એમ કરીને વીસ ટકા પૂરા કરે. પણ that has to be done. આજે દુબઈમાં, ગલ્ફમાં તમે ધંધો કરવા જાઓ તો તમને લાયસન્સ નથી આપતા એક્સેપ્ટ એસઈઝેડ. તમારે વકીલે ખિદમતની સિસ્ટમ ચાલતી, એમાં તમારે અરબને ફિક્સ પૈસા આપવા જ પડે ત્યારે તમને લાયસન્સ મળે. એટલે એ જ સિસ્ટમ આપણે જો ખેતીમાં કરી નાખી હોત કે ભાઈ ખેડૂતને તમે વકીલે ખિદમત આપી દો કે તમારે એટલે વર્ષે આને પૈસા આપવાના, એને ખેતીમાં ફેક્ટરી નાખો, નહીં ઉઠો તે દી જમીન પાછી તમને. આપણે ઘણીવાર એમને લખ્યું બી છે કે ભાઈ તમે એમને લીઝર બનાવી નાખો કે ભાઈ તમે લોકો જમીન આપો, તમને મજા આવે તો એમાં ફેક્ટરી નાખશે, જો એ ભાગી ગયો તો એ ખેતી તમારા પાસે રિવર્સ થઈ જશે. તો એને એક આવક થઈ જાત રેન્ટલ્સની, અને જે ખેડૂતની આજે પરિસ્થિતિ એ ન રહી હોત. પણ reforms are not coming fast in India, એ આપણે તો આઝાદી પછી જોઈ જ રહ્યા છીએ. જી,
જી જી જી. આ પેલા તમે છે ને બેન્સોની વાત કરી, જે લાકડાઓના વ્યવસાયની વાત કરી, ટિમ્બરની વાત કરી, તો એમાં તો આપણા કચ્છી પટેલો એ મોટે ભાગે આમ ચલાવતા હોય છે, તો ત્યાં પણ એ કચ્છી પટેલો ગયા છે?
મેક્સિમમ આજે લાકડું પેલા કચ્છમાં ઉતર્યું એનું કારણ હતું કે કચ્છની અંદર જંગલ નથી, એટલે આ લોકોએ કંડલા અને મુન્દ્રા પોર્ટ પ્રેફર એટલે કર્યું કે ત્યાં તમને ફોરેસ્ટનો એનઓસી ન લેવો પડે. બીજા કોઈ પણ પોર્ટની આજુબાજુ ફોરેસ્ટ હોય એટલે તમારે ફોરેસ્ટનો એનઓસી લેવાની એક કનડગત હતી. કચ્છમાં એનઓસી ઓટોમેટિક હતી કારણ કે ત્યાં ઝાડપાન છે નહીં, એટલે તમે લોકલ તો કાપી નહીં આવો, એટલે એ લોકોએ પ્રેફર કર્યું. અને બહુ મોટો બિઝનેસ હતો, લગભગ અઢીસો થી ત્રણસો બેન્સો બી હતી અને એટલા ને એટલા ટિમ્બર ઇમ્પોર્ટર બી હતા. પણ તમારા એક ખોટા કાનૂનના લીધે આ બધી સિસ્ટમ બદલાણી અને વેપારી તો જો ધંધો ગોતશે એ તમારા માટે સરેન્ડર નહીં થઈ જાય.
જી,
એટલે એ લોકોએ ઓપોર્ચ્યુનિટી ગોતી લીધી કે ત્યાંથી જ મંગાવી છે તો શિપમેન્ટ બી બચશે અને ત્યાંથી આપણે રેડીમેડ લાકડું મોકલશું તો ડાયરેક્ટ સેલ થઈ જશે. એટલે ઓપોર્ચ્યુનિટી જે છે તમે કોકને ના આપી તો બીજા દેશોએ ઉપાડી લીધી છે અને અત્યારે that is going a tough business. અને ત્યાં જેવું બેન્સો પડે એટલે એનો ભૂસો નીકળે, ભૂસો નીકળે એટલે પ્લાયવુડ કંપની ઓટોમેટિકલી એમની પાછળ ત્યાં પહોંચી જાય. એટલે પ્લાયવુડ કંપનીઓએ ગઈ, ભૂસા તમારા સો મિલોએ ગયા અને ટિમ્બરનો ઇમ્પોર્ટનો તમને નુકસાન. એટલે એને કેવી રીતે ચેક કરવો છે તમને? એટલે આજ કહું છું, જે એક્સપોર્ટ પ્રમોશન કાઉન્સિલ તમે તેર બનાવીને રાખી છે આટલી મોટી, જેમાં સારી સારી જગ્યાએ બેઠા, એ લોકો શું પ્રોગ્રેસ કરે છે એનો ઓડિટ કોણ કરશે કે ભાઈ તમે કેટલાઓને ધંધા આપ્યા, તમે કેટલાઓને પ્રમોટ કર્યા? આ નાના ધંધાઓને ઉપાડવા માટેના એક્સપોર્ટ પ્રમોશન કાઉન્સિલ છે, પણ ભગવાન ભરોસે છે.
એ તો એ તો પગાર ખાય છે અને લેર કરે છે, મને લાગે છે, અને વિદેશના ફેરા મારે છે.
ના, ફોરેન ફરી આવે છે, ફોરેન વિઝિટ કરે છે.
હા હા,
અમે આ કન્ટ્રીમાં ગયા હતા, બિઝનેસ ઓપોર્ચ્યુનિટી પર દેવાનું કોને? પોતાના કાકા મામા ભત્રીજાને ચૂપકા દઈ દેવાનું કે ભાઈ આ ધંધો કરો એમ. એટલે આ તો એક એનો એ વેપાર કરી નાખ્યો છે આપણા અધિકારીઓએ.
રાઈટ.
જી
જી જી.
પણ ગિરીશભાઈ, આજે આપણે જે ચર્ચા કરી છે, મને લાગે છે કે એનું નિમિત્ત ભલે જગદીશભાઈ બારોટ બન્યા હોય, કેનેડાના આપણા મિત્ર અને દર્શક, પણ ભવિષ્યમાં પણ આપણે છે ને આવા એપિસોડ કરતા રહીશું. મને લાગે છે કે આજે જે વાત થઈ છે એમાંથી બીજા પણ ઘણા બધા પ્રશ્નો આપણી પાસે આવશે અને ફરીને પાછા આપને અમે જોડીશું. આજે આપે ખૂબ સરસ માહિતી આપી છે અને ફરી ફરીને આપણે છે ને આપણા દર્શકોના લાભાર્થે, કારણ કે એમનો વ્યવસાય એ સમૃદ્ધ થાય એવી જ આપણે અપેક્ષા કરીએ છીએ, અને બીજું આફ્રિકાના દેશો પણ સમૃદ્ધ થાય અને એ શોષણ ન કરે ત્યાં, જે અંગ્રેજોએ કર્યું, જે ગોરાઓએ કર્યું, એ જે અમેરિકાવાળાઓએ કર્યું, જે ષડયંત્રો એમણે કર્યા, એ ષડયંત્રોમાં એ સામેલ ન થાય એવી આપણે અપેક્ષા કરીએ છીએ.
સાહેબ, ઓગણીસો સાહીઠમાં ઓગણીસો સાહીઠમાં નેહરુ ગયા હતા ત્યાં, હા, ત્યારે એમણે આફ્રિકાને સિસ્ટર કોન્ટિનેન્ટ કહ્યો હતો કે આ ઇન્ડિયાનું સિસ્ટર કોન્ટિનેન્ટ છે.
આજે આટલી વાત. આપની
એ વખતે એમને એમનું પોટેન્શિયલ ખબર હતી, પણ એ વખતે યુરોપિયન્સના કબજામાં એટલા બધા હતા કે એમને નીકળતા આટલા સાહીઠ સિત્તેર વર્ષ લાગી ગયા.
વાહ,
એટલે સિસ્ટર કોન્ટિનેન્ટ છે, આપણે મદદ કરશું તો ઓબ્વિયસ છે એનો પણ પ્રોગ્રેસ થશે.
રાઈટ,
જી.
યસ. તો આપનો ખૂબ ખૂબ આભાર ગિરીશભાઈ, અને મને લાગે છે આપણા દર્શકોને પણ આ એપિસોડ ખૂબ ગમ્યો હશે. ધન્યવાદ.